નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો છવ્વીસ તારીખ નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની મગફળીની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક તો સેમ કાલ જેવી જોવા મળી છે અને બે બ્લોકની આવક જોવા મળી રહી છે. મિત્રો, બ્લોક નંબર બે અને બ્લોક નંબર ત્રણ, બે બ્લોકમાં પાલની આવક જોવા મળી છે અને ગુણીની આવક ડૂમ નંબર ત્રણમાં ઉતરેલી છે. મિત્રો, ડૂમ નંબર ત્રણમાં વીસ કિલોથી માંડીને લગભગ ત્રણ ચાર કિલો લગીને ડૂમ ભરાઈ ગયું છે. વાયલા ત્રણ ચાર કિલો જેવું ખાલી છે ખાલી મિત્રો, એટલી આવક છે. ને અંદાજિત આવકની વાત કરીને તો વીસ હજાર ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે. તો ચાલો હરાજીમાં જશી, જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર. પૂર્વ ચેરમેન જયંતિભાઈ ઢોલ, તેનું આજે દુઃખદ અવસાન થયેલું હતું મિત્રો, અને તેની તેને આત્માને શાંતિ માટે બે મિનિટનું મૌન રાખવામાં આવેલું હતું. હવે હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. સુપર ઓગણચાલીસનો વજનવાળો માલ છે. એક હજાર ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે. એક હજાર એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. સાડત્રીસ નંબર મગફળી છે. એક હજાર ને એકસાઠ રૂપિયામાં સાડત્રીસ નંબર છે. એક હજાર એકસાઠ. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલના. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલના. એક હજાર એકસાઠ, એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. સાડત્રીસ નંબર છે. એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ, એક હજાર એકસાઠ રૂપિયાનો ભાવ આના સાડત્રીસ નંબર.
હજાર એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, છેતાલીસ, છેતાલીસ, હજાર છેતાલીસ,
એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલના. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને એકાવન રૂપિયામાં વેચાણી છે. એક હજાર ને એકાવન.
છ એકસઠ, પાંસઠ, એકોતેર, છોતેર, એકાસી, નવ એકાસી. આ લગી આપણે.
નવસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. આ ઓગણચાલીસ નંબર છે, પણ હળવો માલ છે. નવસો ને એકાસી રૂપિયામાં વેચાણો છે. હળવો માલ છે, નવસો ને એક્યાસી રૂપિયાનો ભાવ.